હેલો ગાઈસ, તો આપણે
ક્યાં ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા, અને આજ બીજું કહું છું કે પાકેટ આ મારું હતું અને 5000 રૂપિયા લઈને ચોક દોડી ગયો.
કોઈ પાકીટ ચોરી ગયું?
ના ના, થેલી થેલી.
આ સાઈડો જાય, જો આગળ ચાર જાય, આપણે સાઈડો વાટવા જવાનું હવે. આ બે જણા બીજા, આ બીજા આગળ નંગે નંગ બધા બેઠા હે. આમને ના લઈ જવાય કોઈને, ના કામના બધા. આ બધા ફાટણિયા. બીજા બે ભાઈ જાઓ હે. આપણે અહીંયા પોકીને વાટતા હોય એવો વિડીયો બતાવું તમને બધાને.
મસ્ત મજાનો.
એક આ જો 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 કરે. દસા ભાઈને શેર કરો, દસા ભાઈને. આ અમારા ગામની અંદર એન્ટર થઈ ગયા છીએ અમે. તમે જોઈ શકો છો અમારું ગામ છે. આ ગોપાલ જાય છે. ગણપતિ બાપા, આ ગણપતિ દાદા આજ બિહાર દીધા છે આપણે. જુઓ અમારા ગામનો અંદર માહોલ આ રીતનો છે. કંઈક ગણપતિનું કંઈક ટેપ ચાલુ છે. જુઓ ફૂલ માહોલ ગરમ છે. આ ડોહા બધા બેઠા બકચુદી વાળા. જુઓ ગણપતિ. આ નવરી બજાર, અમારા શક્તિમાના મંદિરનું કામ ચાલુ છે. જો આ એકણ તો આ તુમિલ જાય લોગ હે હો, લોગર હે. જો આ પાણી ભરાવાનું આપણે ભરી દે અમારા ગામમાં તો બધે. આ એક ભાઈ પોકી ગયા વાહન વાહન, બીજા ભાઈ સાઈડમાં હે. આપણા બજારમાં ચડી ગયા છે, દાંતલું લેવા જવાનું છે, વાઢવાનું છે ને ચાહે ત્યાં આપણે. ટ્રેક્ટર પડી જુઓ આપણું. પોકી ગયા છે, દાંતલો લઈ લે એટલે વાર્તા થાય પૂરી. ટ્રેક્ટર પડ્યું છે બે શાંતે હે. હમણાં હિંચાઈ લઈ જવાનો મેન નહીં આવતો. આ દાંતડું લઈને આવી ગયો હે ભાઈ બાર આપણો. હવે વાઢવા જવાનું છે.
પકડી લો તમે.
જુઓ બે દાંતડું લઈને હારી ગયા છે આપણે. હવે જુઓ. બાકા ચીકી વગાડવાની. આ બે મિત્રો હવે પાછા હાલતા કરવાના. હાલો આવો વાહન વાહન. બાકા ચીકી વગાડવાની. જુઓ હવે વાહન વાહન આવશે આપણે. જો ટીમ આવી. ઉબેટું સામે ધકી જઈ બધી. જુઓ આ ઉબેટું અડધી હેડીને આવે છે. ઉબેટું હારી જો. જુઓ બધા મિત્રો ભેગા થઈ ગયા. આપણે બાઇક મેલ દીધું છે, હાથમાં દાંતેડું છે. આપણે હવે પોકી જવાનું છે. દાંતેડું ને ડબલું છે. આ ગેટ ખુલ્યો, હવે આપણે વાટવા પોકી જવાનું છે બધે.
અમારા વારના ઠેકાણા નહીં.
આ વાળ બારના કોઈના ઠેકાણા નહીં. જુઓ બાકા ચીકી બોલાવી દીધી. હવે આપણે બધું લઈને પોકી જવાનું. જો વાટવાનું છે આપણે હવે. જમીન એવી
મસ્ત થઈ જાય બધું.
જો આટલો લેવલ કર્યા વગર રહી ગયું ને?
તો આપણે ખેતર પહોંચી ગયા એના ભાઈ બાંકા ચીકી બોલાવાનું ચાલુ કરી દીધું છે. અને આ ખોટા ગોતે છે હવે રાડા. ના ભેંસું ખવડાવ, ના ગાયું ખવડાવ, ના નાર્યા ભાઈ હવે ખાવાનું ચાલુ કરશે. જો આ ના ખાવું હોય હવે એને શું કેવું? ના જો આ બે ભાઈ કંઈક વાતું કરે ને આપણે જુઓ તો ખરા બાઈક તો જો કેટલા બધા લઈને આવ્યા એની માને.
પાંચ બાઈક.
આ ગેટ આડો આવે એટલે બતાવશે નહીં તમને બાઈક. પણ જુઓ આપણે આટલું વાઢી નાખ્યું છે, ડબલું ને બબલું બધું લઈને આવ્યા.
આના શું કહેવાય મિત્રો, કોમેન્ટ કરજો.
આના શું કહેવાય કોમેન્ટ કરી નાખજો. જો વાટવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ, વાટે બાંકા ચીકી બોલાવે ફળ કરતી. જો હાંઠા ખાવાનું આ ભાઈએ ચાલુ કરી દીધું હોય જુઓ.
તમારે ખાવા હોય તો આવી જજો.
તો ખાવા હોય તો આપણા ફાર્મે આવી જજો. આગળ આટલા બધા હે જુઓ. આ નર્મદા ઉપર ચડીને તમને બતાવું. આપણે નર્મદા ઉપર હવે ચડી ગયા છે. જુઓ તમે આ નર્મદા હે. આપણે જુઓ આટલા હે, આટા ખાવા હોય તો આવી જજો. આ ભાઈ હજુ જો આગળ શોધમાં હાઠાની નેહરી ગયા હે. જો આ હાઠા ગોતી રહ્યા હાના તો બધા. ઓલો ભાઈ એક બાઇક ઉપર બેઠો, હાઠો જડી ગયો હા ભાઈને. જુઓ એક માહોલ આ રીતે આ ભાઈ આપણે વાટવા માંડ્યા હે. ના તે ઊંચા નાખો ભાઈ તમે આ બાજુ. જુઓ સૂર્યાસ્ત તમને બતાડી દઉં. જો જો એક ભાઈ આ જો યાદકામ છે જઈને બેસી ગયા.
ખાઓ ખાઓ, તમે ખાશો તો મારું કઈ કૂટી નથી જવાનું.
જો આ શું બોલે આ બધું? આપણા બાંકા ચીકી બોલાવી દીધી છે ને જો બધા હવે ભાઈબંધ ભેગા થઈ ગયા, પાણી બાણી પીવે છે. આ બે ભાઈ જો બેઠા હતા યાચકામાં, એક આમ બેસી ગયો જો જઈ.
ફોટો પાડો.
આપણે હવે પૂરા મેક દીધા બાઈક કે આમ જુઓ તો બાઈક કેટલા બધા આપણે લઈને આવ્યા. જુઓ બાઈક તમે જુઓ ખાલી, ત્રણ ને બે પાંચ બાઈક છે આપણી જોડે. જુઓ આ ત્રણ અને આ બે, પાંચ બાઈક.
ભાઈચારા.
ભાઈચારા જુઓ. બધા હજુ પાણી પીવાનું ચાલુ થયું છે. એ માણા યાચકા ખાય છે બધા.
પીવાનું પાણી? પીવાનું?
ફોટો પાડો મારો.
ફોટો પાડો મારો.
હવે આપણે પાણી પી નાખવી છે. તો ઘડીક બંધ.
હવે ડોન જો શેઠ આપડા પાણી પીવા માંડ્યા. પાણીની ધાર જો મોઢામાં પડે ખાલી તમે આમ જો.
હા.
અને અવાજ ચો.
ફોટો પાડો.
અમદાવાદ, ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા.
ચાના.
અમદાવાદ.
થોડોક થોડોક સપોર્ટ કરો અને થોડોક થોડોક સપોર્ટ કરો.
થોડોક કે વધારે?
થોડોક થોડોક.
ચલો ગાઈસ, તમે જોઈ શકો છો, બધા સેલ મારીને હવે વ્યાતા થાય, એક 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 વ્યાતા થાય ને હું એકલો જ છું એટલે મારે આવી ગયા. ચલો સાઈડ મારો, સાઈડ મારો, હોર્ન નહીં વાગતો મારે, સાઈડ મારો. જો આ જો આ અરે આ વ્લોગર આપણો વ્લોગર. અરે નટુ કોથરી, નટુ કોથરી. ચલો આ આપણે મોટ જોઈ શકો છો પાછું ચલો. તો ફાઇનલી અમે આવી ગયા છીએ પાહા વાળે. જો આ બધા સાટે લઈને તો અંદર જતા રહ્યા, હું એકલો બહાર હું. જો આ રે એ લઈને આવ્યો તો. ચલો મેકવા જાય હાણો. જો આ ગાયું ને બાયું હે આ તો જો ચેટલી ગાય, બે અને આ ત્રણ નાની કોસડી છે, ત્રણ છે.
આપણા પૂરા નાખી દીધા.
આપણે પૂરા નાખી દીધા ચાહટ્યો. હમણાં આ ગાયું નાખી દેવાની છે. જો પંખો ચાલુ ફડફડાઈ, જોઈ લેજો હરખું. જો આ તો જો ખાવાની ચેટલી ઉતારવાના તો ફટાફટ નાખી જ દે એમ જ કે છે. ચાલો હાણો, મળીએ તને કાલની મુલાકાતમાં.